જય વેલનાથ. મારું નામ છે રમેશભાઈ ભીખાભાઈ સોલંકી, પાલીતાણા તાલુકાનું ગ્રાજિયા ગામ છે. તો તમામ આપણા સમાજને જણાવવાનું કે કે આપણે જયેશભાઈ ઠાકોર, જે રાજકોટના આપણે ઠાકોર સેના અધ્યક્ષ હોય, બરાબર, કે ભાઈ જયેશભાઈ ઠાકોરને જે માથે આરોપ લગાવ્યા એ આરોપ તદ્દન ખોટા છે. અને આપણા સમાજ માટે જો આ બેનને વીડિયો બનાવવો પડતો હોય અને છતાંય આપણા સમાજને કોઈ આંખ ન ઉઘડતી હોય, તો આ તમારે વિચાર જવું કે ભાઈ બેન જો વીડિયો ઉતારીને, જયેશભાઈના ઘરના છે જે બેન, એ બેન વીડિયો ઉતારતા હોય અને એ વીડિયો ઉતારીને એ જો વીડિયો મેકતા હોય તો એ આપણે વ્યાજબી વાત ન કહેવાય હોય. તો આપણે જે આપણા સમાજ ચુવાળિયા કોળી ઠાકોર, બરાબર, એ અને આમ તો તમામને કે ભાઈ જયેશભાઈને તમે અડધી રાતે ફોન કરો તો જયેશભાઈ એના ઘરનાને ક્યારેય પૂછવા નહીં ઊભા રહ્યા હોય કે ભાઈ હું આ જગ્યાએ જાઉં છું, કે ભાવનગર જાઉં છું, કે અમરેલી જાઉં છું, કે જુનાગઢ, રાજકોટ કે પોરબંદર કે ગમે ત્યાં જવાનું, બોટાદ હોય, કોઈ પણ જગ્યાએ જવાનું, એના ઘરનાને કોઈ દી પૂછી નહીં ગયા હોય, બરાબર. તો અત્યારે એક દુઃખની વાત એ છે કે ભાઈ જ્યારે જયેશભાઈ કોઈ ગમે અડધી રાતે હાલતા થયા હોય તો આપણા સમાજને એક જ વસ્તુ કહેવાની કે ભાઈ જે હોય કે ભાઈ આજે જયેશભાઈને આજે ચાર કે પાંચ દિવસ થયા જેલમાં પૂર્યા એને, બરાબર. તો આપણા સમાજને એને અત્યારે મદદ કરવી જરૂરી છે. અત્યારે એક સંપ કરીને, એક સંગઠન કરીને એનો જે કાંઈ ઘેરાવ કરવો પડે એ કરીએ, બરાબર. કદાચ રાજકોટ આપણે પોલીસ સ્ટેશન જવું પડે ત્યાં જઈએ, અથવા કોર્ટે ધરણા કરીને બેસવું હોય તો એ આપણે કરીએ કે પણ આપણે અત્યારે જયેશભાઈને હારે એના પડખે આપણે ચડવું પડે, બરાબર. અત્યારે એ બહાર નથી, એટલે એને જો દોડવાવાળા વકીલો છે હોય જ તે, કંઈ ન હોય એવું નહીં, બરાબર. એના વકીલ રાજકોટના છે જ તે અત્યારે, અને એ મોટા વકીલ હોય તો વકીલ આમ થાય છે, બરાબર. આપણે જાણેલું છે કે નથી એવું નહીં, પણ બને ત્યાં સુધી આપણો આપણો સમાજ એકઠો થાય અને આપણે એ ત્યાં જઈએ અને બધા જઈને ત્યાં અથવા કોર્ટે જાય કે પોલીસ સ્ટેશન જે કાંઈ ધરણા કરવા પડે હોય તો આપણે ધરણા કરીએ, આપણે બેસવું પડે અને જયેશભાઈને મદદ કરી વહેલામાં વહેલા એ છૂટે અને સમાજ વચ્ચે આવે એવી રીતે આપણે એને મદદ કરીએ. તો આપણે આપણા ટોટલી સમાજને ભાઈ જે ઠાકોર સમાજ છે, ઠાકોર સમાજને બધાને જણાવવાનું છે કે ભાઈ તમે આજે બધા એક થાવ, આજે પછી નકર આમના આમના જો આ રીતે આપણે નહીં કંઈ કરીએ તો એ નોખા નોખા વિખાતા ને વિખાતા રહેવું. એટલે આ સંપ છે. એટલે અત્યારે આપણે જયેશભાઈને પડખે જવું ચડવું પડે, એને મદદ કરવી પડે. તો ગમે ત્યારે જવું હોય ત્યારે આ અડધી રાતે આપણે એને મદદ કરવા જવું હોય જવાય. અને એવું નહીં કે ભાઈ આપણે એક જ જિલ્લો, આપણા આખા ગુજરાતની અંદર આપણા તમામ ઠાકોર ભાઈઓને વિનંતી કે ભાઈ અત્યારે જે કાંઈ થતું હોય એ સાહેબને આપણે જયેશભાઈને મદદ કરીએ અને વહેલા વહેલા છૂટે એવી આપણે આશા સાથે, બરાબર, કે ભાઈ બેનનો વીડિયો જે બેને બનાવીને મેક્યો છે જયેશભાઈના ઘરના છે એને, તો એ વીડિયો આપણે બધાએ સાંભળો તમે કે ભાઈ અત્યારે બેનને દુઃખ તો લાગતું હોય કે ભાઈ જયેશ ઠાકોરે જે કાંઈ કર્યું હોય એ કે તો એને અડધી રાતે દોડવા માંડ્યા. તો આપણે અત્યારે બેનનો વીડિયો જે તમે સાંભળો છો એ સાંભળીને આપણે એને મદદ કરવી જરૂરી છે, બરાબર. એટલે હું તો એમ કહું ટોટલે બધાએ આપણો સમાજ આખો ભેળો થાય અને ભેળો થઈને રાજકોટ જવું પડે તો ત્યાં જઈને આપણે ધરણા ઉપર બેસીએ, એ બે દી પાંચ દી બેસવું પડે તો બેસીએ, બરાબર. એવું કરીને હવે હું જય વેલનાથ, જય જય કોળી સમાજ.